સુરત શહેરમાં આગ લાગવાના બનાવો સતત વધતા રહે છે, જ્યારે શહેર કોલેજોમાંથી લઈને ફાયર વિભાગ દ્વારા એક ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવે છે. નાના બાળકોને સહિત જો દ્રશ્યમાં જોઈએ તેઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. આગ લાગે, ભૂકંપ આવે, પૂર આવે ત્યારે શું કરવાનું તેને લઈને નાના બાળકોથી મોટા બાળકો, ટીચર સહિતોને સમજણ આપવામાં આવી છે, જેને લઈને હાલ આપણે સરકારી પ્રાથમિક મહાનગરની સ્કૂલમાં આવી પહોંચ્યા છે. આપણે ફાયર વિભાગના ઓફિસર સાથે વાત કરવાનું. એ સર, આજે નાના બાળકોને ખાસ કરીને આગ લાગવાનું ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં કઈ રીતના માહિતગાર કરવામાં આવ્યા?
હવે એમને સારી રીતે અમે ડાયરેક્ટ એ લોકોના ઘર સુધી ગયા. પહેલે તો અમને એમના ઘરનું જ કીધું કે ઘરે તમારે કંઈ બી આગ લાગે કે કંઈ બી લાગે તો પહેલે તમારે મેઇન સ્વિચ બંધ કરી દેવાની, ત્યાર પછી જ આગળની કાર્યવાહી કરવાની, એ રીતે માહિતી આપી. ત્યાર પછી સ્કૂલમાં ધારો કે કંઈ આગ લાગે તો તમારે સૌપ્રથમ કોને માહિતગાર કરવા. ત્યાર પછી એમ એમણે કીધું કે ટીચર લોકોને અમે માહિતગાર કરશું. ત્યાર પછી ટીચર લોકો કેવી રીતે બોટલ યુઝ કરવાની એની માહિતગાર અમે ડેમો તરીકે યુઝ કરીને બતાવેલું છે.
સર, આપણે જો જાતે બાળકોમાં ખાવી ઉત્સાહ જોવા મળ્યો, ખુશીથી જો આ લોકો માહિત થયા છે, કેટલો આનંદ કહેવાય કે નાના બાળકો આજની પેઢીમાં કોઈ એટલો રસ નહીં, નાના બાળકો ખાસ પેઢી લેતા હોય ને કાળજી રહે કે આગ લાગે ત્યાં શું કરવાનું, તમને ખાસ ધ્યાનથી જોઈ રહ્યા.
આ- અત્યારે આમ તો જોવા જેવું જ છે ખરેખર. અત્યારથી ટેલેન્ટ રહીને આગળ જતા અમારા જેવા ઓફિસર કે ફાયરમેન કે માર્શલ બની શકે ને આમાં જો જોડાઈ શકે એવી મારી આશા છે.
બિલકુલ આશા છે, તમામને આશા હોય કે નાના બાળકો કોઈ આગળ જઈને મોટું કામ કરે, મોટા વ્યક્તિ બને, ફાયર ઓફિસર બને તેવા ફાયર ઓફિસર જણાવ્યું છે. મહાનગરપાલિકાના સ્કૂલ સંચાલિત આપના પ્રિન્સિપલ બેન ઉપર છે. જી બેન, હજી કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું? નાના બાળકોએ ખાસ ટ્રેનિંગનો અનુભવ લીધો છે.
હાલમાં અત્યારે અમારી શાળામાં સમગ્ર રાજ્યમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસ ચાલી રહ્યું છે અને એ અંતર્ગત ફાયર વિભાગ દ્વારા બધી ઘણી બધી સ્કૂલોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે અને મજુરા ફાયર સ્ટેશનના અધિકારીઓ દ્વારા અમારા બાળકોને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, શું સાવચેતી રાખવી જોઈએ અને એની જે ફાયર એક્સટિંગ્યુશર બોટલ આવે છે એમાં ક્યારે કઈ બોટલનો ઉપયોગ કરવો જોઈએ તેની પૂરેપૂરી સમજ આપી. ત્યારબાદ બીજા ફાયરના ઘણા બધા સાધનો છે જે બાળકોને ખબર જ નથી, તે તમામ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું અને એની પૂરેપૂરી જાણકારી આપવામાં આવી.
બિલકુલ બેન, એક લાસ્ટ પ્રશ્ન છે. અમુક વાર સ્કૂલોમાં એવા પણ બનાવ બનતા હોય, કોઈ સ્કૂલનું તકેદારીની એક્ઝિટ ગેટની હોય ત્યારે કોઈ આવો બાળક બનાવ બને છે આગને, ત્યારે ખાસ ગભરાઈ જતા હોય, ત્યારે કોઈ ઉચ્ચ મોટો બનાવ બની જતો હોય, તો એવા સ્કૂલોને શું મેસેજ આપશો?
એના માટે સ્કૂલોમાં ફાયર એક્ઝિટ માટે બીજા દરવાજાની સગવડ કરવામાં આવે છે. અમારી શાળામાં પણ ફાયર એક્ઝિટ માટે ચાર દરવાજા આપેલા છે, એટલે બાળકોને એની પણ ડેમોન્સ્ટ્રેશન કરાવવામાં આવે છે કે આગ લાગે કે કોઈ પણ આવા બનાવ બને, કુદરતી કે આપત્તિ આવી જાય, તો ત્યારે કઈ રીતે તમારે શાળામાંથી બહાર નીકળવાનું તેની સમજ આપવામાં આવે છે.
જી બિલકુલ, આ હતા સુરત મહાનગરપાલિકાના ટ્રસ્ટી, જેઓએ જણાવ્યું તેઓની સ્કૂલમાં આશરે ચાર જેટલા એક્ઝિટ ગેટ છે. આગ લાગે ત્યારે બાળકો સહી સલામત બહાર નીકળી શકે તેને લઈને હવે ફાયર વિભાગ દ્વારા પણ અલગ અલગ સ્કૂલોમાં જઈ અને ડેમોન્સ્ટ્રેશન કરાવે છે. આગ લાગે, પૂર આવે, ગમે તે ત્યારે શું કરવું અને ગભરાઈ નહીં જવું તેને લઈને ખાસ આ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ફાયર વિભાગ દ્વારા તમામ નગર પ્રાથમિક સ્કૂલો જઈ હવે નાના બાળકોથી મોટા બાળકોને આ ટ્રેનિંગ કરાવવામાં આવી રહી છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.